સુરતમાં લીંબાયત NDPSનો આરોપી સિવિલમાં પોલીસ જાપ્તામાંથી ફરાર. પેટમાં દુખાવાની ફરિયાદ કરતા સિવિલ લઈ જવાયો હતો. આરોપીના મિત્રો ટિફિન આપવાના બહાને સિવિલ પહોંચ્યા હતા. સિવિલના પ્રિઝનલ વોર્ડમાં આરોપીને દાખલ કરાયો હતો. જાપ્તામાં ઉભેલી પોલીસને રૂમમાં બંધ કરી મિત્ર આરોપીને ભગાવી ગયો. પોલીસે સમગ્ર મામલે અલગ અલગ દિશામાં શોધખોળ આદરી હતી. સરથાણા પોલીસે બાતમીના આધારે વડોદરા ખાતેથી આરોપી અને ભગાવી જનાર મિત્રની ધરપકડ કરી.
સાહેબ, એક આરોપી પોલીસ જાપ્તામાંથી ફરાર થયો હતો, પકડાયો છે, શું છે?
જી, ખટોદરા પોલીસ સ્ટેશનની હદમાં આવેલા સિવિલ હોસ્પિટલમાં પ્રિઝનલ વોર્ડમાંથી ગઈ તારીખ 23/6/2024ના રોજ રાત્રે 1:35 વાગે આરોપી ગાર્ડને તેમજ બાજુના સાહેબને ધક્કો મારી અને ફરાર થયેલ હતો. જે અનુસંધાને ખટોદરા પોસ્ટે ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ હતો, જેની તપાસ એનડી મીરનાઓ ચલાવી રહેલા હતા. અને આજ રોજ સરથાણા પોલીસની બાતમી હકીકત મળેલ, જે આધારે તેમની ટીમ બરોડા ગયેલ અને બરોડાથી શાહરૂખ ઉર્ફે ચીકની તેમજ ફૈઝલ ખાન ઉર્ફે બચ્ચી નાઓની અટક કરેલ છે, જેઓએ 41 1 આઈ કરીને ખટોદરા પોલીસને સોંપેલ છે અને આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, આ જે ફરાર થયો હતો તેને આગતરું પ્લાનિંગ કર્યું હતું, કઈ રીતે નીકળશે?
અત્યારે હાલ તેઓની અટક કરવામાં આવેલ છે અને તેઓ કેવી રીતે ભાગી ગયા, તે પહેલાં પૂર્વ પ્લાનિંગ હતું કે કેમ, તેમાં બીજા કોણ આરોપીઓ સામેલ છે, તેમની ભૂમિકા શું હતી, તે બાબતે પૂછપરછ કરવાની ચાલુ હોય.